વાઘોડિયા રોડ વિસ્તારમાં આવેલ બરોડા પબ્લિક સ્કૂલ ખાતે નર્સરીથી ધોરણ બીજાના નાના ભૂલકાઓ થકી વિજ્ઞાન મેળાનું ભવ્ય આયોજન કરવામાં આવ્યું હતું. મેળાનું ઉદ્ઘાટન મુખ્ય અતિથિ તરીકે દર્ભાવતીના ધારાસભ્ય શ્રી શૈલેષભાઈ મહેતા દ્વારા કરવામાં આવ્યું હતું. આ કાર્યક્રમમાં શાળાના પ્રિન્સિપાલ, શિક્ષકગણ તથા વાલીઓ મોટી સંખ્યામાં ઉપસ્થિત રહ્યા હતા. આ વિજ્ઞાન મેળામાં અલગ અલગ પ્રોજેક્ટ્સ જેમ કે પર્યાવરણની જાળવણી, વિવિધ પ્રકારના યંત્રો, વનસ્પતિ, બળ અને ચુંબક વિશેની માહિતી વગેરે વિષયો ઉપર કૃતિઓ રજૂ કરવામાં આવી હતી. વિદ્યાર્થીઓએ પોતાના પ્રોજેક્ટ દ્વારા નવીનતા, સર્જનાત્મકતા અને વૈજ્ઞાનિક દૃષ્ટિકોણનું સુંદર પ્રદર્શન કર્યું હતું. અતિથિ મંડળી દ્વારા વિદ્યાર્થીઓના પ્રયત્નોની પ્રશંસા કરતા જણાવ્યું હતું કે આવા વિજ્ઞાન મેળાઓ વિદ્યાર્થીઓમાં વૈજ્ઞાનિક વલણ અને સંશોધન પ્રત્યેની ઉત્સાહ વધારવામાં મદદરૂપ થાય છે. અંતમાં પ્રિન્સિપલશ્રીએ તમામ વિદ્યાર્થીઓ, શિક્ષકો અને આયોજકોનો આભાર વ્યક્ત કરતા જણાવ્યું હતું કે આ પ્રકારની પ્રવૃત્તિઓ શાળાને ગુણવત્તાયુક્ત શિક્ષણ તરફ આગળ ધપાવે છે.
मैं राजकंवर सिंह चौहान, कोऑर्डिनेटर, बड़ौदा पब्लिक स्कूल। आज हमारे यहाँ KG to second का ओपन डे रहा, जिसकी थीम थी our little scientist. आप बोर्ड के बेस पर देख ही सकते हैं, हमने काफ़ी सारे उन्हें छोटे छोटे प्रोजेक्ट्स वगैरह बच्चों ने बनाए हैं, जैसे अर्थ एनवायरनमेंट के बारे में, रिसाइकलिंग के बारे में छोटे छोटे कॉन्सेप्ट्स उन्होंने समझे हैं और उनका स्पोकन स्किल जो आज की डिमांड है, बच्चों ने बहुत अच्छे से अपनी स्पीच दी है। इसी चीज़ को हमारे ट्रस्टी सर श्री शैलेश मेहता सर और प्रिंसिपल्स ऑफ हमारे बीपीएस के ब्रांच के प्रिंसिपल्स, उन सभी ने विजिट करके, पेरेंट्स ने विजिट करके हमारे लिटिल लीडर्स को मोटिवेट किया है। Thanks to all of you to visit our campus. Thank you.